નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. જે તારીખ 22/11/2025ને શનિવારના રોજ સોયાબીનની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે. તો ચાલો જાણી લઈએ સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલ અને પેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને બજાર ભાવ અપડેટ મળતા રહે.
900 રૂપિયામાં વિવેક. આ હિંસરમાં
ભાઈ, નવું સોયાબીન છે, 900 રૂપિયાના ભાવ છે.
82 83 84 83 83
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, દાણે પણ મોટું.
91 90.
900 રૂપિયાના ભાવ છે આ નવા સોયાબીનના, 900 રૂપિયાના ભાવ.
ભાઈ, 90 રૂપિયામાં, 90 રૂપિયામાં રાધા.
સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ, 900 રૂપિયા.
81 82 81, 81, ભાઈ, 81 રૂપિયામાં રાધા.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 881 રૂપિયાના થયા છે.
881.
જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ, મીડિયમ ક્વોલિટી સોયાબીન 881 રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના. ભાઈ, આ સોયાબીનના ભાવ 933 રૂપિયાના થયા છે.
933.
જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે ભાઈ. 933 રૂપિયાના ભાવ થયા છે.
9
કલરમાં પણ સારું, 933 રૂપિયા. ભાઈ, નવું સોયાબીન છે, 919 રૂપિયાના ભાવ થયા છે.
919.
જોઈ લ્યો, ક્વોલિટીમાં આવું છે ભાઈ, 919 રૂપિયા. દાણે પણ મોટું છે, કલરમાં મીડિયમ, 919.
900, 1 2 3 4 5 4, 904, 904. આ બાજુ 904 રૂપિયામાં કેવલ.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 904 રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી સોયાબીન 904 રૂપિયાના ભાવ થયા છે આ નવા સોયાબીનના, 904 રૂપિયાના ભાવ. ભાઈ, આ સોયાબીનના ભાવ 946 રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટીમાં, સારી ક્વોલિટીમાં સોયાબીન 946 રૂપિયા. દાણે પણ મોટું છે, કલરમાં પણ સારું, 946 રૂપિયાના ભાવ.
96, 97, 99, 1001 રૂપિયો, 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25. તારે જોવાનું હોય, તારે 24 રૂપિયા તારા.
લઈએ તો કમિશન થાય, લઈએ તો કમિશન થાય.
ભાઈ, 24 રૂપિયા, 1024 રૂપિયામાં વિવેક.
ભાઈ, નવું સોયાબીન છે, 1024 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. 1024 રૂપિયાના ભાવ થયા છે નવા સોયાબીનમાં. સારી ક્વોલિટીમાં સોયાબીન છે ભાઈ. 1024 રૂપિયાના ભાવ થયા છે આ સોયાબીનના.
84, 85, 86, 83, 84, 90. ભાઈ, 89 રૂપિયામાં વિવેક.
ભાઈ, આ નવા સોયાબીનના ભાવ 889 રૂપિયાના થયા છે. જોઈ લો, ક્વોલિટીમાં આવું છે ભાઈ. 889 રૂપિયા, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. 889 રૂપિયા નવું સોયાબીન.
89, 81, 82, 83, 84, 85, 83, 89, 90, 89, 89 રૂપિયામાં સરદારો.
ભાઈ, આ સોયાબીનના ભાવ 889 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવું છે, મીડિયમ ક્વોલિટી કરતાં નીચું. 889 રૂપિયાના ભાવ છે નવા સોયાબીનના.